નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ ટુ શરૂ કર્યું છે. ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકોટ સહિત રાજ્યભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજની માંગણી મુજબ ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ ટુ શરૂ કર્યું છે, જેના ભાગરૂપે રાજકોટના આશાપુરા માતાજી મંદિરે આંદોલન સમિતિના આગેવાનો અમદાવાદથી અહીં આવ્યા હતા. તેમણે ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું. ધર્મરથના પ્રસ્થાન સમયે ક્ષત્રિય એકતા જિંદાબાદ, નારી કા અપમાન નહીં સહેંગે, જય ભવાની સહિતના નારા લાગ્યા હતા. આ ધર્મરથ બસોથી વધુ ગામડામાં ફરશે અને ક્ષત્રિય સમાજ સહિતના લોકોને સત્તાપક્ષ વિરુદ્ધ મતદાન કરવા માટે સમજણ આપવામાં આવશે. ગુજરાતના પાંચ ઝોનમાં આ રીતે ધર્મરથ પ્રસ્થાન કરવાનો છે. જો કે આ તકે રૂપાલાની ટિકિટ રદ કરવા માટે સૌપ્રથમ અન્ન ત્યાગ પર ઉતર્યા હતા. એક પદ્મિનીબા વાળા દેખાયા ન હતા. ક્ષત્રિય આગેવાન નયનાબા જાડેજાએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજનો ધર્મરથ એ કોઈ સામે પડકાર માટેની લડત નથી. ભારતમાં જે રીતે નૈતિકતાનું અધઃપતન થઈ રહ્યું છે, ત્યારે તેને અટકાવવા માટે આ ધર્મરથ ગામે ગામ ફરશે.
ધર્મરથ આજે નીકળ્યો છે, જે અમારું ગૌરવ, અમારી અસ્મિતા છે, એની ગાથા દર્શાવશે અને સમાજના લોકોને પણ અમારી સાથે લઈને ચાલશું. તાલુકાઓમાં, ગામડાઓમાં, દરેક જગ્યાએ ધર્મરથ ફરશે અને ભાજપ જે અમારી સાથે અન્યાય અને અત્યાચાર કર્યો છે એ લોકો સુધી પહોંચાડશે અને અન્ય લોકોને અમારી સાથે જોડીશું અને ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને કરાવીશું અને એને પછાડીશું.
આ કેટલી જગ્યાએ ફરશે?
આ સમગ્ર ગુજરાતમાં ફરશે. દ્વારકાધીશના ચરણોમાં વંદન કરીને ધર્મરથ નીકળ્યો છે, જે ખંભાળિયા થઈને, જામનગર થઈને આજે રાજકોટ પહોંચ્યો. રાજકોટથી વાંકાનેર, મોરબી અને આગળ છેટમાં ભગવતી આશાપુરાના ચરણોમાં જઈને વંદન કરશે. એટલે સમગ્ર ગુજરાતમાં ધર્મરથ ફરશે. ધર્મના પ્રચારની સાથે સાથે અમારા અસ્મિતા અને ગૌરવની ગાથા પણ કહેશે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.